તમે જે સોનાલિકા મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઓજાર સાથે વેચવાનું છે. હું તમને ટોટલ માહિતી આપી દઈશ. વિપુલભાઈને ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. સોનાલિકા ટ્રેક્ટર છે, ઓજાર સાથે વેચવાનું છે વિપુલભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો 2023ના મોડલનું ટ્રેક્ટર છે અને માત્ર ને માત્ર 195 કલાક જ ચાલ્યું છે, એટલે કે સાવ નવું શોરૂમ કન્ડિશનમાં આખું મિની ટ્રેક્ટર છે. 195 કલાક ચાલેલું ઓરિજિનલ ટ્રેક્ટર, બેટરી, સીટ, છત્રી, લાઇટ, વાયરિંગ બધું કંપનીનું છે. કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી ટ્રેક્ટરની અંદર. એક હાથે ચલાવેલું, સાવ ઓછું ચલાવેલું ક્લીન ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાથે ઓજાર પણ આપવાના છે. તમે જોઈ શકો છો ઓજારની અંદર દાંતી છે, રાપ છે અને બીજા અન્ય ઓજાર તમે જે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટોટલ ઓજાર આપવાના છે. ઓજાર સાથે ટ્રેક્ટરની કિંમત 2,90,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર અને ગામ નાની રાજસળથી ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિપુલભાઈ નામ 9624 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.